ચરક ઋષિને છેલ્લે પૂછવામાં આવ્યું કે પૃથ્વી ઉપરનું સૌથી શ્રેષ્ઠ શાક કયું? તો કે જીવંતિકા. એને દેશી ભાષામાં આપણે ખરખોડી અથવા ડોડી કહીએ છીએ. ડોડી ચાર પ્રકારની થાય છે. આ મુખ્ય ડોડી છે અને આના પાનની ભાજી બને. આ પાન જાડા હોય અને નાના પાન હોય. પછી આના ફૂલની ભાજી ના બને, પણ પાછળ અમારે અહીંયા વંડી પાસે છે મોટા પાનવાળી અને પતલા પાન, એમાં ગુચ્છા મોઢે ફૂલ આવે. આપણે ઓલું મધુમાલતીમાં આવે ને એમ આવે. એના ફૂલની ભાજી બને અને એ અમારે પરંપરાથી ગામડામાં તો બધે ખાય જ છે. આખું સૌરાષ્ટ્રમાં એવો કોઈ પ્રદેશ જ નથી કે જ્યાં એના ફૂલની ભાજી ન. જુનાગઢમાંની શરૂઆત થાય ને ગિરનારમાંથી, માનો ત્યાં આ જે વીણવાવાળા હોય ને મજૂર લોકો, એ કાયમ વીણી આવે. ત્યારે 1000 રૂપિયાની કિલોથી શરૂઆત થાય કે આટલા આટલા જ ફૂલ જીડ્યા હોય અને લેવાવાળા છે ને જે દેખે ને એને લેવી હોય. 1000 રૂપિયાના કિલો ફૂલથી શરૂ થાય એટલે એ ફૂલની ભાજી ખાવ તેથી તમને બ્રહ્મની અનુભૂતિ થાય, આહારની, કે સ્વાદ બ્રહ્મ છે ને ઈ. અને આના ગુણધર્મો એ ફૂલનો અને પાનનો. તો પેલો ગુણ આ આંખોનું તેજ વધારનાર છે. આંખોનું તેજનો એક દાખલો દો. એક હવે અહીં સામાન્ય પરિવાર, એમાંથી એક બેનનો મને ફોન આવ્યો. એ કે ભાઈ મારી દીકરીને બે આંખમાં 16 16 નંબર છે અને અમે એ કે મુંબઈ સુધી દવા લઈ આવ્યા, કાંઈ ફેર પડતો જ નથી. પછી કે એક વૈદ્ય અમને કીધું કે આને ખરખોડીને પાન ખવડાવો રોજ 10 પાન. તો એ કે તમારો વિડીયો અમે ખરખોડીનો જોયો, તો એ કે મને એ કરી દો ને. તો મારી ફેક્ટરીમાં હતી, મેં બે કોથળીમાં છે ને માટી ભરી અને આ કટકો વાવી દીધો. આ એક ગાંઠ અંદર દાટી દો ને એક બહાર રાખો ને એટલે 15 દિન ફૂટી ગઈ, બરાબર. અને એ લઈ ગયા. મને 1.25 વર્ષે ફોન આવ્યો, એ કે 16માંથી નંબર છે ને 6 6 થઈ ગયા. 1.25 વર્ષે 10 10 નંબર ઘટ્યા. આ વસ્તુ માણસ અંધ થઈ જાય એમ હોય ને, નબળી જ્યોતિથી, તો એને પાછી આંખ લાવી દેનાર છે ને આ સંજીવની છે. એટલે દરેકના ઘરે છે ને આ તો તમારે ખાલી આમ વંડીએ ચડી જાય, તમારે ખાલી ફૂટ બાય ફૂટની જગ્યા હોય ને એટલે આવી જાય તો આવેલો થાય, બરાબર. પછી દૂધ વધારનારી છે કે દમણિયા સાહેબનો પોતાનો અનુભવ છે કે સ્ત્રીને બાળક જન્મ્યું ને ધાવણ ઓછું આવે છે અથવા નથી આવતું, એ કે આનો પાવડર એક એક ચમચી છે ને દૂધ, એક વાટકો દૂધ, એક વાટકો પાણી અને એક ચમચી પાવડર, પાણી ધીમા તાપે બાળી નાખવાનું, એ બળી જાય ને પછી એ એમાં સાકર નાખી હોય, એલચીનો પાવડર નાખે અને કે એ તમે દૂધ પાઈ દો, એક જ દિવસમાં ધાવણ વધી જાય અને ચોથે, હા, અને ચોથે દિવસે ફૂલ ધાવણ થઈ જાય, ચોથે દિવસે ફૂલ ધાવણ આવી જાય.
સૂકવીને પાવડર રાખવાનો. હવે તો એવું બહુ જ છે.
અને એવો જ અમને ગાયમાં અનુભવ થયો કે ગાયને આનો 250 ગ્રામ વેલો જો રોજ આટલો વેલો ખવડાવી દેવામાં આવે ને તો દૂધ તો વધે, પણ દૂધનો ગુણ છે ને હાવ સંજીવની થઈ જાય. અને જો અહીંયા કાંઈ નથી કર્યો, આવડા વેલાનો કટકો
ઉપર એક શ્રીધરિયમ આઈ હોસ્પિટલ છે કેરલામાં, એ આના ઉપર જ રિસર્ચ કરીને આનો એસ્ટેટ કાઢે છે સ્પેશિયલ આ બધા પાનનો, અને એની ઉપર જ દવા બનાવે છે. અને આ ઈ હોસ્પિટલમાં ભારતમાં કદાચ પહેલા નંબરનું એનું કામ છે, એ આના ઉપર જ છે આખું.
આંખની કોઈને તકલીફ હોય તો કેરળમાં સૌથી, ભારતની કે નહીં વિશ્વની પહેલા નંબરની હોસ્પિટલ છે આયુર્વેદિક આંખ.
હા, એટલે એને મેં સજેસ્ટ કર્યું, મેં કીધું તમે ત્યાં વયા જાઓ, ત્યાં આના ઉપર સારું રિસર્ચ કરીને આખે આખો આના રસ છે ને એ આંખમાં નાખે અને એને એ રીતે ડેવલપ કર્યું છે આખું આંખ માટેનું ઘૃત ને બધું અલગ રીતે.
લાવો, એ છોડવું લઈ જઈશ વાવવા.
એટલે એને આનું જ ઉપર કામ કર્યું ને લાખો રૂપિયા આના રિસર્ચ પાછળ એને વાપર્યા, જીવંતી પાછળ વાપર્યા. બરોબર છે, બધી વનસ્પતિ હોય પણ મુખ્ય જીવંતી. તો એને એટલી બધી સફળતા મળી કે એલોપેથીમાં જે રેટિનાના કેસ, શંકર નેત્રાલયમ ભારતની પહેલા નંબરની એલોપેથીની હોસ્પિટલ છે, જે અબજો રૂપિયાના ખર્ચે બની છે ચેન્નઈમાં, બરાબર, હાઈટેક એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે એ શંકર નેત્રાલયમ.
હા, ચેન્નઈ.
ત્યાં નો કવર થયા હોય ને સારા થયા હોય ને એવા જે ખૂબ જ કોમ્પ્લિકેટેડ રોગ રેટિના સંબંધિત એ બધા આનાથી થાય છે. અને એવો દાખલો અમુભાઈને મોકલા હતા અને એને સાવ સારું થઈ ગયું, નકર એ આંખ થાય એમ હતી રેટિનાના કારણે. એટલે કોઈને રેટિનાની તકલીફ હોય તો આના માઇક્રો લેવલની બધી ટેબ્લેટ ને બીજી અવો દવાઓ હોય, પણ એ સીધે સીધું વાપરો. અત્યારે મનસુખભાઈ કીધું નંબર બંબર બધામાં સારામાં સારું, તમે સીધો જ ઉપયોગ કરો. પણ જ્યાં કોમ્પ્લિકેશન વાળા છે તે એને ત્યાં કહી દેવાનું, તો ત્યાં એસ્ટેક લેવલે જે એના ડોઝ આપવાના હોય, જે એને રસ નાખવાનો હોય, એ બધી વસ્તુ ત્યાં થાય. સેકન્ડ, કે જેને મિસકેરેજ બહુ થઈ જતા હોય જે બહેનો, બરાબર, તો આનો એક ગુણ જીવાડવાનો છે.
હા,
એટલે એ વસ્તુ શું છે કે એ જીવતદાન આપે છે. એટલે બાળકો જેને રહી અને મિસકેરેજીસ થતા હોય જે લોકોને, એના માટે આના જે બે દવા, એક પુત્રન જીવક અને એક આ, બેયનું બહુ શ્રેષ્ઠ પરિણામ છે. મનસુખભાઈ આટલી બધી વાવી છે, તો આ પુત્રન જીવક કરતાનો ઉપયોગ સાવ સહેલો છે, કેમ કે ચરક મુનિએ જેમ કીધું કે ભાઈ જીવંતી શાકમ શાકા નામ, વિશ્વમાં જેટલા પણ શાકો છે એમાં બધામાં જીવંતી શાક સૌથી શ્રેષ્ઠ છે. એટલે શાકભાજી તરીકે આનો ઉપયોગ કરો ને એટલે આને બહુ મોટા પ્રમાણમાં આપણે લઈ શકાય. આયુર્વેદના ઔષધો છે તો એ જે કેટેગરી ઔષધની હોય ને એના પ્રમાણ નક્કી હોય, એનાથી તમે વધારે ન લઈ શકો. સપોઝ અશ્વગંધા છે તે વધારે ન લઈ શકો તમે, પણ આ શાક તરીકે આહાર તરીકે છે એટલે આને લઈ શકો તમે વધારે. ભાજીનું જ ભાજી કરીને લ્યો એટલે કેટલા પ્રમાણમાં જાય.
100-200 ગ્રામ પાંદડા આપણા પેટ.